लंदन को जाने वाली एयर इंडिया की फ्लाइट 3-4 दिन पहले उसका क्रैश हुआ। इसमें 240 से ज्यादा लोगों के मृत्यु होने की आशंका है। ये एक बेहद खौफनाक एक्सीडेंट था, बेहद दर्दनाक एक्सीडेंट था। इसमें विजय रूपानी जी भी इसी विमान से यात्रा कर रहे थे और विजय रूपानी जी भी स्वर्ग सिधार गए इस क्रैश में। विजय रूपानी जी को बहुत लोग हैं चाहने वाले उनके गुजरात के अंदर, पूरे देश के अंदर। को एक बहुत गहरा धक्का लगा है। अभी मैं श्रद्धांजलि सभा में उनकी आत्मा की शांति की प्रार्थना करने के लिए शामिल हुआ। उनकी धर्मपत्नी, उनके पुत्र और उनके अन्य परिवारजनों से मिला, अपनी संवेदनाएं प्रकट की। भगवान से प्रार्थना करता हूं कि उनकी आत्मा को शांति दे और उनको अपने चरणों में स्थान दे। बहुत बहुत शुक्रिया।
મીઠેપવાળા માનવી જગ છોડીને જાહે કાગા એની કાણી તેદી ઘેર ઘેર મંડાશે. આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી અને રાજકોટના પનોતા પુત્ર એવા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીની જબરી ખોટ પડી છે. વિજયભાઈ રૂપાણી અને એમની સાથે જે આત્માઓ અનંતની વાટે ગયા છે એ તમામ આત્માઓને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના અને એમના પરિવાર ઉપર દુઃખ આવ્યું છે એ દુઃખ સહન કરવાની આ બધા પરિવારને પરમાત્મા શક્તિ આપે એવી મારી પ્રાર્થના. જય ભગવાન. વિજયભાઈની સાથે તો અમે ઘણા કાર્યક્રમમાં બેઠેલા છીએ અને વિજયભાઈ અવારનવાર મળતા. વિજયભાઈ લોક કોન્ટેક્ટના માણસ હતા. એમને કોઈ મોટો માણસ મળવા જાય તો એ ડાયરેક્ટ મળતા અને નાનો માણસ જાય તો એમની વાત સાંભળતા. વિજયભાઈ મુખ્યમંત્રી બન્યા તો હું એમને મળવા માટે ગયો. વિજયભાઈને કીધું, આ તમને પદ મળ્યું છે ને તો અમને બધાને એનું ગૌરવ છે. મને કે ધીરુભાઈ, તમારી વચ્ચે અમે કાયમ રહી છીએ એ અમને પણ તમારું ગૌરવ છે. એટલે આવા એક વાસ્તવિક જીવનના માણસ હતા.
તો એવું વ્યક્તિત્વ કે જેમણે સમાજ વ્યવસ્થામાં, રાજકીય વ્યવસ્થામાં અને સાથે સાથે વહીવટી વ્યવસ્થામાં એમની આગવી સૂઝબૂઝ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંસ્કારો, ભારતીય જનતા પાર્ટીના સંસ્કારો, એમના પરિવારના સંસ્કારોને લઈને જેમણે ખૂબ મોટું સમાજને ઉપયોગી એવું પરિવર્તન કરીને સંગઠનાત્મક બાબત હોય, સામાજિક સેવાનું ક્ષેત્ર હોય કે વહીવટી મુખ્યમંત્રી તરીકેની એમની કામગીરી હોય, સમગ્ર રાજ્ય, દેશ અને નાના ગામથી માંડીને સમગ્ર ભારતમાં અલગ અલગ જવાબદારીઓ નિભાવીને છેલ્લે પંજાબના પ્રભારી તરીકે તેઓ કાર્યરત હતા. હું એમ કહીશ કે છેલ્લી ઘડી સુધી પાર્ટીના પદના કાર્યકર્તા તરીકે સમર્પિત રહીને છેલ્લી મિટિંગ લઈને લંડન જતા. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે એ પ્લેન ક્રેશ થયું છે ને સ્વર્ગસ્થ વિજયભાઈ એ આપણી વચ્ચે નથી રહ્યા. એક હસતો ખેલતો ફૂલ ગુલાબી ચહેરો, અનેક લોકોને જેમણે ઘડ્યા છે, તમામ લોકો હારે જેમનો નાતો રહ્યો છે, એવું વ્યક્તિત્વ એ હવે આપણી વચ્ચે નથી રહ્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, આદરણીય નડ્ડાજી, આદરણીય અમિતભાઈ શાહજી, CR પાટીલજી અને શીર્ષ પાર્ટીનું નેતૃત્વ રાષ્ટ્રીય સેવક સંઘ, હું એમ કહીશ કે તમામ રાજકીય પક્ષના લોકોએ પણ માનનીય વિજયભાઈ પ્રત્યે એક સદભાવના અને જે પ્રકારે એમનું મૃત્યુ થયું ત્યારે જે ભાવના બતાવી છે, એ જ એમનું જીવન હતું, એ જ એમની મૂડી હતી. રાજભાથી માંડીને ખજૂરભાઈ જેવા અનેક લોકો આજે પણ રાજકોટમાં એ ગઈકાલે એમની સ્મશાન યાત્રા હોય, એ અંતિમ દર્શન માટે પણ ક્યારેય ન થયું હોય એ પ્રકારનું રાજકોટની અંદર, સૌરાષ્ટ્રની અંદર એક નેતાનું આ પ્રકારનો ભાવ એ તમે એમને બધાએ જોયો. અનેક સંસ્મરણો એમના છે, કરેલું કંઈ જતું નથી. પ્રમુખ તરીકે પણ એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો, યુવા મોરચાના પ્રમુખ તરીકે પણ મળ્યો. અનેક નાની મોટી જવાબદારીઓ વિપક્ષમાં હતા ત્યારે પણ એમની હિંમત, એમનો સ્પષ્ટ વિચાર, એની ક્લેરિટી એ બહુ ક્લિયર હતી ને એમના કારણે ભારતીય જનતા પાર્ટીમાં પણ એમનું ખૂબ મોટું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. કરેલું ક્યાંય જતું નથી અને કોરામાં વાવો કંઈ માત્ર સ્વાર્થથી નહીં પણ કોરામાં વાવીને ઉગાડતા છે. આવી સ્થિતિમાં એમણે કાર્યકર્તાને તૈયાર કર્યા. પોતે પણ વિપક્ષમાં રહીને ક્યાંય દૂર દૂર સુધી સત્તા નહોતી દેખાતી, પણ ભારતીય જનતા પાર્ટીનો સમાજનો વિચાર એમણે પહોંચાડ્યો છે અને આપ સૌએ જોઈએ એ પ્રમાણે એક નાના નાના અનેક લોકોને ઉપયોગી થવાનું, સંવેદના સભર ઉપયોગી થવાનું અને તમામ લોકોનું ઉત્થાન થાય એ ભાવથી મારી સાથેના અનેક સંસ્મરણો છે કે કદાચ વાગોળી ન શકાય. હું એટલું કહીશ કે બધાનું કરવું, કરેલું કંઈ જતું નથી, બધા જોતા હોય છે, ઈશ્વર તો જોવે જ છે. આ ભાવથી એમણે સમગ્ર રાજ્યની અંદર સેવા કરી છે. રૂપાણી પરિવાર ઉપર જે આફત આવી છે, પણ સમગ્ર ગુજરાત અને સમગ્ર શીર્ષ નેતૃત્વ, અનેક લોકો અન્ય અન્ય રાજ્યોમાંથી આવ્યા, એમની સાથે છે. એટલે રૂપાણી પરિવાર ઉપર આવેલી આફત એ એમની નથી, અમારા સૌની છે, સમગ્ર રાજ્યની છે. ઈશ્વર એ આફતમાંથી વધારે એમને બહાર કાઢીને વધારે મજબૂતાઈ સાથે રૂપાણી પરિવારને એ વધારે મજબૂત બનાવી ઈશ્વરના ચરણમાં હું પ્રાર્થના કરું છું. અને આદરણીય વિજયભાઈ ચીધેલા રાહો, એમણે કરેલા કામો, જે અધૂરા કામો, એ સાથે મળીને ભારતીય જનતા પાર્ટી દ્વારા, સૌ સમાજસેવી સંસ્થાઓ દ્વારા, પરિવાર દ્વારા સાથે મળીને પૂરા કરીને ઈશ્વર એમાં અમને આશીર્વાદ આપે.
અહત મુકાને હેતાળવા મરકીને કાઢે વેણ, એને કડવો કાંટો ન લાગજો ભલે હોય પારકા શેણ. એમ અહત મુકા ટાળવા અને રૂપાણી સાહેબ વિજયભાઈ જેની આગળ આપણને આજે સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય, ગીતાના ન્યાયે છેલ્લી ઘડી સુધી જેણે કંઈક રાષ્ટ્ર માટે કર્યું એવી દિવ્ય આત્માને, દિવ્ય ચેતનાને પ્રણામ સાથે રૂપાણી પરિવારને જગદંબા મહાદેવને દ્વારકા વાળો એ કાયમના માટે ભેળા રહીએ. એમના દીકરા, એમના ઘેરેથી એમના પરિવારને ખૂબ સહન શક્તિ આપે. જેને પરિવાર ખોયો, પરિવારમાંથી કોઈ સ્વજન ખોયું હોય એની પીડાની એને ખબર હોય, પણ આમની તો ઘરે ઘર ગાણ મંડાણી છે. આવા મીઠકવાળા માનવી રૂપાણી સાહેબ દિવ્ય ચેતનાને પ્રણામ સાથે વધારે આપણે શું કહી શકીએ, કુદરતના ન્યાયને સાથે બધાને ચાલવું પડે. પણ એના ગયા પછી સન્માન કેવું પામશો મૃત્યુ પછી રવિ એ જોવા તમાશો ખુદને ગુજરી જવું પડે. માણસ ગયા પછી ખબર પડે એણે જગતને શું આપ્યું છે. અફસોસ નહીં ઉસ બાત કા, કોઈ આકે હી ચલે જાતે હૈ, કોઈ જીતે હૈ મોત કે લીએ તો કોઈ મર કે ભી જી જાતે હૈ. ગયા પછી પણ જીવી ગયા છે. આજે ઘટોઘટમાં એ રમતા હોય એવા એના કામ છે, એની ઉર્જા કામ કરે છે. એમની દિવ્ય ચેતનાને પ્રણામ. હા, બધાય આમ તો સાહિત્ય એટલે આપણું ધરોહર છે. ધરોહર સાથે કોઈ પણ સંસ્થા સાથે કે કોઈ પાર્ટી સાથે કે કોઈ રાજકીય સાથે જોડાયેલા હોય એમને ધરોહર સાથે લગાવ હોવો જોઈએ માણસ હોય તો. પણ આમને વિશેષ લગાવ હતો, જેમના હાથે મને એવોર્ડ પણ મળેલો છે જુનાગઢમાં. અને ખૂબ અહત મુકા દાયરામાં આવીને બેસી જાય તો આપણને ખબર ન પડે રૂપાણી સાહેબ આવ્યા છે. અને એના અહતા ખીલતા શેરાને કાયમના માટે અમે યાદ રાખશું. જય માતા.
વિજયભાઈ રૂપાણી એટલે કે એવું વ્યક્તિત્વ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા વ્યક્તિ. હું એમને બે વખત મળ્યો. પહેલી વખત જ્યારે એમને મળ્યો ત્યારે સામેથી હાથ મને મળાવ્યો, કોઈ મોટાઈ નહીં. મળીને મને એવું કીધું કે અમારામાં જીવદયામાં બહુ માને છે અને તમે જે જીવદયાનું કામ કરો છો મને બહુ ગમે છે. મારા લાયક કે અમારા ગવર્મેન્ટ રિલેટેડ ક્યારે પણ કોઈ કામ હોય ત્યારે જરૂરથી મને જણાવજો. બહુ સરળ વ્યક્તિત્વ. આજે એમની જે આ પ્રાર્થના સભા છે એમાં તમે જુઓ કે એટલો બધો વરસાદ પડે છે પણ દેશ વિદેશથી હજારો લોકો એમના માટે આવ્યા. હરેક વર્ગ, કોઈ પણ પાર્ટી હોય, હરેક પાર્ટીના લોકો એમને પસંદ કરનારા એવા વ્યક્તિત્વ, એવું સરળ વ્યક્તિત્વ. જીવન કેવું જીવવું છે એ આપણે વિજયભાઈ રૂપાણી સાહેબ પાસેથી શીખવું જોઈએ કે નિખાલસ વ્યક્તિ, નાનામાં નાના માણસનું ધ્યાન રાખનારા માણસ. રૂપાણી પરિવાર ઉપર આવનારી આ દુઃખની ઘડીએ અમારું કલાકાર પરિવાર સમસ્ત એમની સાથે છીએ. બસ વિજયભાઈ રૂપાણી, એમની સંસ્થા, એમની જે પૂજિત રૂપાણી ચેરિટેબલ ટ્રસ્ટ છે, એમણે હજારો લોકોના કામ કર્યા. હું એક તમને એક એમનો એક વિષય કહી કે જ્યારે એક ઇવેન્ટમાં જ્યારે વિજયભાઈ આવ્યા ત્યારે એક વ્યક્તિ આવીને એવું કીધું કે ભાઈ દિવ્યાંગ છોકરી છે અને એને વ્હીલચેર જોતી છે. તો એમણે એમના પીએને તરત કીધું બોલાવીને કે તમે આમના માટે વ્હીલચેરની વ્યવસ્થા કરો. એટલે નિખાલસ અને નાના બાળકોનું, દિવ્યાંગ બાળકોનું ખાસ ધ્યાન રાખનારા અને ખાસ તો જીવદયામાં માનનારા, પોતે જૈન સમુદાયથી આવે છે. એટલે એમણે મને સામેથી કીધું કે અમારા સમાજમાં જીવદયામાં બહુ માને છે અને પોતે વ્યક્તિ વિશેષમાં તો માનનારા વ્યક્તિ પણ સાથે સાથે જીવદયામાં પણ માને છે. એવા અદ્ભુત વ્યક્તિ, એમની ખોટ સદાય આપને રહેશે અને બસ ભગવાન એમની આત્માને શાંતિ આપે.
વિજયભાઈના નિધનથી હું એમ માનું છું કે વિજયભાઈના પરિવાર પૂરતી આ દુઃખની વાત નથી. વિજયભાઈ જે રીતે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છની હારે જે રીતે નાતો રાખ્યો છે, જે રીતે નાનામાં નાના કાર્યકર્તા અને ખભે ખભો મિલાવ્યો, જે રીતે વિકાસના કામને સૌરાષ્ટ્ર, કચ્છને અને ગુજરાતને અગ્રતા આપી છે, એમાં ખાસ કરીને હું મારા વિસ્તારની વાત કરું તો ગોંડલ વિસ્તાર આરે વિજયભાઈને કુદરતી જે લગાવ હતો, એમના તરફથી અમને એમના કાર્યકાળ દરમિયાન જે વિકાસના કામની જે ભેટો મળી છે, મને લાગે છે કે ગોંડલની પ્રજાને પીવાનો પાણીનો પ્રશ્ન હંમેશા માટે વિજયભાઈના શાસનમાં પીવાનો પ્રશ્ન ભૂતકાળ બનાવ્યો છે. વિજયભાઈ મને હંમેશા એક નાના ભાઈના સ્વરૂપે જોયું છે. વિજયભાઈ મને રાજકીય રીતે ખૂબ જ હૂંફ આપી છે. વિજયભાઈની કાર્યશૈલી, કાર્ય પદ્ધતિ જે કાંઈ હતી, મારું ઘડતર રાજકીય રીતે ઘડવામાં પણ સ્વર્ગસ્થ વિજયભાઈનો ખૂબ જ મોટો ફાળો હતો. વિજયભાઈના જવાથી હું એમ માનું છું કે પરિવારને નહીં, રાજકોટને નહીં, સૌરાષ્ટ્રને નહીં, કચ્છને નહીં, પણ સમગ્ર દેશને આ ખોટ પડી છે. વિજયભાઈના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ આપે એ હું પ્રાર્થના કરું છું. એમના પરિવાર ઉપર જે દુઃખ આવી પડેલું એ દુઃખ સહન કરવાની પણ ઈશ્વર એમને શક્તિ આપે એવી પણ ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. વિજયભાઈના મારી સાથેના સંભાળના તો એક એક દિવસના છે ભાઈ. વિજયભાઈ જ્યારે જ્યારે મને મુશ્કેલી પડી છે, મારા વિસ્તારને મુશ્કેલી પડી છે, ત્યારે હંમેશા વિજયભાઈ મારી હારે ખભે ખભો મિલાવ્યો. મેં તમને વેરી તળાવની જે વાત કરી એ વિસ્તારથી વાત કરવા માંગુ છું. મારા વિસ્તારને પીવાના પાણીનો પ્રશ્ન હંમેશા માટે એક કનડગતવાળો બની ગયો હતો. જે વાત મેં વિજયભાઈના ધ્યાને મૂકી, વિજયભાઈ મને તુરંત એટલે મહિના દિવસની અંદર સૌની યોજનાથી જોડીને વેરી તળાવ જે ભરી દીધું એ મારું મોટા મોટું સ્મરણ છે. ગોંડલ માટે મોટા મોટી આ ભેટ છે. અને ગોંડલની જો વાત કરીએ તો વિજયભાઈના જવાથી એક અમે બધા મોભી ગુમાવ્યો છે, એટલું બધું અમને દુઃખ છે.
विजय भाई अपने आप में एक ऐसा व्यक्तित्व था जिन्होंने सबके दिलों पर राज किया था और अपने अंदर में जो जीव दया थी, करुणा का भाव था, जब वो सीएम थे तब उन्होंने जीव दया का बहुत सारा पुरुषार्थ किया था, उसने उनको जीव दया रत्न का अवार्ड दिया था। विजय भाई अपने आप में सबके दिलों को जीत कर आज वो मृत्यु को भी जीत गए हैं। हमारी यही वो भावना है कि राजकारण के अंदर में विजय भाई जैसे व्यक्ति कहीं उभरते रहे और समाज की सेवा करते रहे।
રાજકીય જીવનના 50 વર્ષના સાથી, અંગત મિત્ર, કુશળ સંગઠક, કુશળ પ્રશાસક એવા મિત્રને ગુમાવવાનું અત્યંત દુઃખ છે. મેં વિજયભાઈને કટોકટીમાંથી બહાર આવીને જોયા છે. મેં એમને કોર્પોરેટર તરીકે, સ્ટેન્ડિંગ કમિટી, મેયર, પક્ષના મહામંત્રી, પક્ષના પ્રમુખ, સાથી મંત્રી અને પછી એમના નેતૃત્વની ટીમમાં મેં સળંગ 50 વર્ષ સાથે કામ કર્યું. હું એને સાચા અર્થમાં લોકનેતા કહું અને રાજકોટની પ્રજાએ ગઈકાલે અને આજે જે એને પ્રેમ આપ્યો, શ્રદ્ધાંજલિ આપી, એ જ એને માન અને સન્માન, ગાર્ડ ઓફ ઓનર એ રાજકોટની પ્રજાએ આપ્યું. સમાચાર મળ્યા ત્યારે હું મારા ઘરે હતો. સૌથી પહેલા સીધા જ એમના નિવાસસ્થાને ગયો. ત્યારથી અત્યાર સુધીના બધા જ કાર્યક્રમો, સુખદ કાર્યક્રમોમાં હું સાક્ષી રહ્યો છું. ગંગા સ્વરૂપ અંજલિબહેનને ભગવાન આપે, બંને દીકરા દીકરીઓને પણ આપે.
આપણા વિજયભાઈને, એમના આત્માને કોટી કોટી પ્રણામ. મારા પરિચયમાં અત્યાર સુધીમાં જે કોઈ આવ્યા એમાં મને અતિ ઉમદા વ્યક્તિત્વ, અતિ નિષ્ઠાવાન અને સમાજના જેમણે કાર્યો કર્યા છે અને સમાજના એક એક લોકોના હૃદયમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી એ માનવા હૃદય તૈયાર નથી થતું, પરંતુ ઈશ્વરનો જે કાયદો અને એમની સુવાસ મૂકીને ગયા છે, એટલા લોકોના હૃદયમાં વાસ કર્યો છે, અનેક લોકોનું ગરીબોનું ભલું કર્યું છે અને આપણી વચ્ચેથી વિદાય થયા એટલે આપણા સ્વજન ગુમાવ્યા હોય એટલું બધું આપણને દુઃખ થયું છે. પરમાત્મા એમના આત્માને શાંતિ આપે. હરિઓમ તત્.
નમસ્તે, જય શ્રી કૃષ્ણ. આજે રાજકોટના પનોતા પુત્ર, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી, અમારા સૌના આદર્શ અને વડીલ દિવંગત નેતા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીનું બેસણું રૂપાણી પરિવાર દ્વારા રાજકોટના રેસકોર્સ મેદાનમાં અત્યારે ચાલુ થયું છે. જે રીતે વિજયભાઈએ સમાજ સેવા કરી હતી, જાહેર જીવનમાં લોકોની વચ્ચે રહીને સુખના સુખે દુઃખ, લોકોના સુખે સુખી અને લોકોના દુઃખે દુઃખી, એ પ્રકારે જીવન વિતાવ્યું છે. એમને ગઈકાલે અંતિમ યાત્રામાં પણ આપણે જોયું છે કે લાખો લોકો એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે પધાર્યા હતા. આજે પ્રાર્થના સભામાં બેસણામાં પણ રાજકીય, સામાજિક અને અલગ અલગ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અત્યારે આવી રહ્યા છે. અલગ અલગ વિચારધારા ધરાવતા પોલિટિકલ પાર્ટીના લોકો પણ વિજયભાઈના જે પ્રકારનું જીવન હતું, જે પ્રકારે સમાજ સેવા હતી, એને યાદ કરીને એમને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપવા માટે પધારી રહ્યા છે. અમારા પરિવાર માટે, ભારતીય જનતા પાર્ટી માટે અને રાજકોટ માટે આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સૌ લોકો સાથે મળીને પરિવારને સાંત્વના આપી રહ્યા છે.
અને જે ઉંમરે.